પલસાણા પોલીસ સ્ટેશન એનડીપીએસના ગુનામાં છેલ્લા ચાર માસથી નાસતા ફરતા આરોપીને ઝડપી. સુરત ગ્રામ્ય એસઓજી પોલીસ સંયુક્ત બાતમીદાર થકી બાતમી હકીકત મળેલ, જે આધારે નાસતા ફરતા આરોપીને મોજે જોડવા ગામ જોડવા પાટિયા પાસે કડોદર બારડોલી રોડ ઉપર તાલુકો પલસાણા, જિલ્લો સુરત ખાતે પકડી પાડી સદર આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા પલસાણા પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ. આરોપીઓ: એક. સંજય રાજેન્દ્ર ચૌધરી, ઉંમર છેતાલીસ, હાલ રહે જોડવા ગામ પંચાયત પાસે, આરાધના લેક ટાઉન, વિભાગ ત્રણ, ઘર નંબર બસો ઓગણપચાસ, તાલુકો પલસાણા, જિલ્લો સુરત. અગાઉ રહેલ બસો સત્તર, પ્રિયંકા સોસાયટી, ડિંડોલી, સુરત શહેર. મૂળ રહે સારાગામ, પોસ્ટ માણિયા, થાના નવાનગર, જિલ્લો Buxar, Bihar. Story report by Haresh Rajput, Surat.
બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક, આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે.